કારાઘોઘા મધ્યે ગૌ સેવાના લાભાર્થે ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો આરંભ. મુંબઈ સ્થિત મહાજન કચ્છના ગામોની ચિંતા કરે છે એ બહુ આનંદની વાત છે. વિકાસના કામો સાથે કારાઘોઘા ગામના દરેક સમાજે પરિવારની જેમ રહીને ઉત્તમ દાખલો પૂરો પાડ્યો છે, એમ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે અહીં અખિલ કચ્છ ઓપન ગ્રામ પંચાયત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના રવિવારે યોજાયેલા ઉદ્ઘાટન સમારોહમાં બોલતા જણાવ્યું હતું. કારાઘોઘા સ્પોર્ટ્સ ક્લબ અને ગામના સમસ્ત સમાજના ગ્રામજનો દ્વારા સંયુક્ત રીતે ગૌસેવાના લાભાર્થે આયોજિત આ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કચ્છમિત્ર મીડિયા પાર્ટનર તરીકે સહયોગી બની રહ્યું છે. ક્રિકેટ સ્પર્ધા સાથે સાથે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ગામમાં નવી ગૌશાળા નિર્માણ માટે ભૂમિપૂજન, સીસીટીવી કેમેરા તેમજ મેડિકલ સાધનોની ગામમાં સુવિધાનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનથી ગામના યુવાનોમાં સંપ અને રમતગમતનું મહત્વ વધશે અને કાંઈ પણ વિકાસ કાર્ય હશે તો સહયોગની ખાતરી દેવજીભાઈએ આપી હતી. અતિથિ વિશેષ પદેથી તાલુકા ભાજપ પ્રમુખ વિશ્રામભાઈ ગઢવીએ કહ્યું કે મુન્દ્રા તાલુકામાં કંપનીઓ તો હવે આવી છે, પરંતુ કંઈ પણ કામો કે સેવાની વાત હોય, જૈન મહાજનોની તો સેવાની લાંબી પરંપરા છે. નબળો વર્ગ હોય કે ગામના કોઈ વિકાસ કાર્ય હોય, તેઓ હંમેશા તૈયાર રહે છે. ભાજપ સરકાર દ્વારા ગામડાઓના વિકાસને પ્રાધાન્ય અપાયું છે. ઘણા કામો થયા છે અને બાકી છે, એ તમામ કામો હવે થવાના જ છે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ શુભેચ્છા સંદેશમાં ગૌસેવા માટે ટુર્નામેન્ટના આયોજનને બિરદાવ્યું હતું. મુખ્ય દાતા અને મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાબુભા જાડેજાએ ઉપસ્થિત મહેમાનોને આવકાર આપતા જૈન મહાજનની દાતારી બિરદાવી હતી. બીજા મુખ્ય દાતા ભવાનજીભાઈ દેવજી શેઠિયા પરિવારના ભોગીલાલભાઈ, જયેશભાઈનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. મુન્દ્રા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા, કચ્છમિત્રના senior sub editor Divyesh Vaidya, global Kutch સંસ્થાના અગ્રણી જયંતિભાઈ મામણિયા, મોટા કપાયાના સરપંચ નવલસિંહ પઢિયાર, કણઝરાના સરપંચ શંભુભાઈ આહિર વગેરેએ મંચસ્થ રહી આયોજનને બિરદાવ્યું હતું. સહયોગી દાતાઓમાં સુરેશભાઈ સાવલા, બળદેવસિંહ જાડેજા, મેઘજીભાઈ રબારી, નિહાર જોલાપરાનું સન્માન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાની પીચ માટે વી કોન્ક્રીટ કંપનીએ અને આયોજનમાં મહેશ મહેતાએ સહકાર આપ્યો હતો. આ પહેલા જિલ્લા ભાજપ પ્રમુખનું અયોધ્યા રામ મંદિરની સોનાની પ્રતિકૃતિ આપી શ્રીરામ રોટી કેન્દ્ર કારાઘોઘા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન જયંતિભાઈ શાહે કર્યું હતું. રાજકોટની આગની ઘટનામાં મૃત્યુ પામેલા બાળકોના આત્માની શાંતિ માટે 2 મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. કારાઘોઘાના કૃષ્ણ સાગર મેદાન પર હવે રોજની 4 મેચ રમાશે. કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના તમામ સમાજના યુવાનોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. Kasam Khalifa, News 11 Gujarat, Mundra, Kutch.
આજે કારાઘોઘા ગામે સમસ્ત ગામનું મહાજન અને ગ્રામ પંચાયતની સમગ્ર ટીમ દ્વારા આજે ત્રિવિધ પ્રકારના અલગ અલગ કાર્યક્રમોનું આજે ગૌશાળાનું જે કંઈ વિકાસના કામો છે આગામી એમના ભૂમિપૂજનના કામો, ગામમાં સીસીટીવી કેમેરા દ્વારા સંપૂર્ણ ગામને સુરક્ષિત કરવાનું જે કંઈ કામ છે એ અને યુવાનો દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટના આજે ઓપનિંગ પ્રસંગે અત્યારે આ સમગ્ર કારાઘોઘા ગામમાં સૌ ગામના આગેવાનો, યુવાનો મળ્યા છે. ત્યારે હું સમગ્ર ગામના મહાજનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ પ્રકારના સુતત કાર્ય દ્વારા ગામનો વિકાસ, ગામમાં ગાય માતા માટેનું કામ અને યુવાનો માટે આ પ્રકારની પ્રેરણાનું કામ જે પૂરું પાડ્યું છે એ બદલ હું સમગ્ર ગામનું મહાજન અને ગામની સમગ્ર ટીમને અભિનંદન આપું છું.
બ્રાન્ચ જેવી રીતે કે કસ્ટમર સર્વિસ સેન્ટર આપણે મુન્દ્રામાં ઓપન કરેલું છે. અહીં એક્સિસની બધી સુવિધાઓ છે એક્સિસ બેંકમાં આપણે પ્રોવાઈડ કરીએ છીએ, સેમ સર્વિસ આપણે કસ્ટમર સર્વિસ સેન્ટરમાં પ્રોવાઈડ કરીએ. Product personal loan, personal loan છે, બિઝનેસ લોન છે, હોમ લોન છે, મોર્ગેજ લોન છે, એની સાથે જ યુઝ કાર લોન છે એન્ડ ન્યૂ કાર લોન છે, કોમર્શિયલ વ્હીકલની લોન છે, એ બધી લોન્સ આપણે અહીંથી પ્રોવાઈડ કરીએ. અમારું એડ્રેસ છે રાજકૃપા કોમ્પ્લેક્સ, મહાવીરનગર, બારોઈ રોડ, એક્સિસ બેંકની સામે, મુન્દ્રા, કચ્છ.
નમસ્કાર મિત્રો, હાલ ગરમી એટલી છે કે એક વાગતા વાગતા 47 ડિગ્રીમાં જ્યારે આ ગરમી થતી હોય અને જ્યારે ગરમી વધુ પડતી હોય ત્યારે એક ગવર્મેન્ટની પણ એક ગાઈડલાઇન છે કે તમે જેમ બને એમ વધુ લિક્વિડ એટલે કે પ્રવાહ વધુમાં વધુ પીવો. એની અંદર સૌથી વધારે લીંબુ પાણીને આપણે પસંદ કરતા હોઈએ છીએ. ત્યારે અત્યારે માર્કેટમાં લીંબુ લેવા જઈએ તો લીંબુ પણ એટલા મોંઘા છે, પરંતુ યસ એન્ટરપ્રાઇઝ પબ્લિક માટે, જનતા માટે એક નવું સાહસ લઈને આવ્યા છે. નવું સાહસ એટલે લીંબુ પાણી. એટલે આપ જોઈ શકો છો મારી પાસે આ છે લીંબુ પાણીનું આ આખું 20 લીટરનું એનું ભરેલું ડ્રમ છે અને આની અંદર લીંબુ પાણી રાખવામાં આવેલું છે. અને આ લીંબુ પાણી સમગ્ર પ્રોસેસ શું છે, કારણ કે અત્યારે આપણે લીંબુ પાણી પીવા જતા હોય છે તો આપણે જે દુકાનવાળાઓ છે એમની સામે જોઈએ છીએ કે આપણે લીંબુ પાણી બનાવીને આપે છે, પરંતુ અહીં આ પ્લાન્ટમાંથી ઘણી બધી બોટલો જાતી હોય છે લીંબુ, અને એની પ્રોસેસ શું છે, કઈ રીતે સફાઈ કરે છે અને સમગ્ર પ્રોસેસ અમે આપને અમારા આ વિડીયામાં આપને બતાવી રહ્યા છીએ. આપ આ જોઈ શકો છો કે કઈ રીતે એને પહેલે ક્લીન કરવામાં આવે છે, ત્યારબાદ લીંબુ નીચોવી અને કઈ રીતે સમગ્ર પ્રક્રિયા આની થાય છે એ અમે આપને આ વિડીયામાં બતાવી રહ્યા છીએ.
યશનું હકીકતમાં લીંબુ પાણી કેવું છે તો હું આપને ટેસ્ટ કરીને બતાવીશ. હવે મારા હાથમાં આ લીંબુ પાણી છે અને આમ તો ખરેખર જોઈને એવું લાગે છે કે બહુ સરસ હશે, પણ આપણે ટેસ્ટ કરીએ, કારણ કે આપણે ગુજરાતી કોઈ પણ વસ્તુ લેવી હોય તો પહેલાં તો આપણે ટેસ્ટ કરીએ. તો હું ટેસ્ટ કરું પહેલાં. મિત્રો, એટલી ઠંડક થઈ આ પીધા પછી કે એસીની પણ જરૂર નથી પડતી, એટલી ઠંડક અંદર થઈ હશે. એટલે હું તમને ફરીથી કહું છું કે તમને જો લીંબુ પાણી પીવું છે, તમે કોઈ પણ જગ્યાએ રહો છો તો આજે જ યશનો કોન્ટેક્ટ કરો અને આની અંદર જ્યાં બેસ્ટ સર્વિસ પણ છે એમની, અને તમને કદાચ લીંબુ પાણી જરૂર હોય તો અહીંના જે નંબર છે નીચે આવેલા નંબર અમે આપને બતાવી છે, નંબરમાં કોન્ટેક્ટ કરો અને તમારા ઘરે આજે જ યશનું લીંબુ પાણી મંગાવો.